માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Honda City ગાડી જોઈ રહ્યા છો, Honda City diesel વેરિયન્ટમાં ગાડી જોવા મળી રહી છે. સેકન્ડ ઓનરની ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ Honda City આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ Honda City ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, બે હજાર પંદરના મોડલની ગાડી છે, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે ગાડીવાળા ભાઈનો નંબર આપેલો છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો કોઈ પણ આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એ લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. તમે જે Honda City ગાડી જોઈ રહ્યા છો, પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો આ ગાડીનું દિલ્હીનું પાર્સિંગ જોવા મળી રહેશે. દિલ્હીનું વર્ઝન વિશેની વાત કરી દઉં તો one dot five V X version છે ગાડીનું.
પાસિંગ છે.
વર્ષ બે હજાર પંદરની પંદરનું મોડલ છે ગાડીનું. સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળી રહેશે. Honda City મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ફ્યુલ ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળે છે. વીમો ચાલુ છે બે હજાર પચીસ સુધીનો તેવું ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી બાણું હજાર કિલોમીટર ચાલેલી છે. ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Honda City ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. આરકે કાર્સ એન્ડ બાઇક્સમાં વલસાડ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે Honda City ખરીદી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત તમારે ભાઈને ફોન કરીને પૂછવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો આ ગાડી ઉપર લોન કરવી હોય તો તમને લોન પણ કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને પાર્સ વિડીયોના નીચે જ આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે આ Honda City ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને Honda City વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Honda City વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારા ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે વોટ્સએપ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.